ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે બપોરે બાર વાગે, બાર વાગે ને પોણા બાર વાગ્યા છે. હજુ તો રસોઈની તૈયારી કરું છું. કામ બધું કરી દીધું. એક વારના કપડાં ધોઈ મૂકી દીધા, બીજી વારના મશીન ચાલુ છે, કારણ કે બે દિવસના કપડાં ભેગા થયા હતા, એટલે બે દિવસના કપડાં હજુ તો બીજી વારના ધોવાય છે ને, એક વારના તો ધોઈ મૂકી દીધા. અને આજને બપોરને ખાવામાં બનાવી છે દાલ બાટી. તે જો આ બાટી માટે લસણ ને ડુંગળીને બધું સમારણ તૈયાર કરીએ. બાટી બાફા મૂકી છે ને એક બાજુ દાળ બાફા મૂકી છે. જો દાળ ઉભરાણી બગડી, દાળ ઉભરાઈ જાય. કુકર નાનું છે ને એટલે દાળ ઉભરાઈ જાય. બીજું તો કશું હોય નહીં. પહેલાં ડુંગળી લસણને એવું ફોલી કાઢીએ અને જો તો કપડાં ધોવા છે તે ફરી વાર પાછું કાઢીને સુકવવા તો પડશે ને, એટલે કપડાને એવું કાઢી લઈશું. પહેલાં લસણ ને ડુંગળીને એવું બધું સમારી દઈએ, ફોલી દઈએ, સમારી દઈએ ને બધું કરી દઈએ. જો તો પેલા બાની થોડી તબિયત બગડી છે ને અમારી બાજુવાળા બાની, તે એમ્બ્યુલન્સ આવી છે. હવે લઈ જશે ઈવન દવાખાને. શું થયું તો ખબર નહીં હવે. એ બધો ઊભો છે. હવે બાના દવાખાને થઈ લાયક છે કે લઈ જાય, દેખાતું નહીં. ગાડી આડી છે ને એટલે હવે દેખાતું નહીં. દક્ષુભાઈ, કેવું છે દક્ષુભાઈ, રવિવારની મોજ?
મજા કરો મજા, રવિવારની રજા કરો મજા.
મજા. હા, મોહન તો હે ને, હું દક્ષુ બે ઘેરી હે. સાહેબજી આ પાર્લર હે. આજે
જમવાનું શું બનાવવાનું?
જમવાનું બનાવ્યું ને દાલ બાટી.
હા, બીજું કોઈ?
બીજું કોઈ હા નહીં. તો બપોરના એક વાગે મારી બેનપણી જોજો હોય આવીને બેસી જાય. તમે ચમ હોય આવ્યો? હમ પછી ચમ આવી જાવ કહો હેડો. હવે ઠંડુ લાગે એટલે. હા, જ્યાં ઊંઘી જાય બાજુ. હવે ઠંડુ લાગે ને એટલે આવીને બેસી જાય તુલસી જોડે. બિચારાને હજુ હ હરખું તો થયું નહીં. અને ચંપલ ધોઈને મૂક્યા હતા અને જો ત્યાં બેસી જાય આવીને. પા બોલ બોલ કરશે હવે મને પાસે એટલે. જયડા જયડા હેડા હેડા બીજા ઘેર જતા રેડા, હેડા બીજા ઘેર જતા રેડા. જો એમ કીધું ને એટલે નહીં હોવો. હમું જો, હમું નહીં જો. દક્ષુભાઈ ખાવા બેસી જાય છે દાલ બાટી. નહીં દક્ષુભાઈ, મોહન વગર એકલા પડી જાય દક્ષુ. આમ તો મોહન હોય તો પા હંગાત આવી જાય, પણ મોહન નહીં એટલે એકલો. એક બાજુ બાટી તરાય છે, આટલી તરી છે અને દક્ષુભાઈ ખાવા બેસી જાય. વધનાના વાગી ગયા છે પોણા સો. દક્ષુભાઈ તો ઊંઘી છે હજુ.
અને હજુ હું કપડાં લાવીને મૂક્યા છે, હંકેલવાના બાકી છે. દક્ષુભાઈ ઊંઘી જાય, સાહેબ જાય બહાર. ચા બનાવીને ચા પી લીધો મેં. હવે દક્ષુભાઈ ઉઠી તાણ. જો આ બધા પંખાનો અવાજ કેટલો આવે છે, જો ગરર ગરર. પંખો પહેલાં બંધ કરીએ. આ બધા કપડાં હવે જો ઇસ્ત્રી કરીને આવી જાય ને તે બધા ભરી દઈએ, બધા હરખો પેક કરીને મૂકી દઈએ તિજોરીમાં. તિજોરીમાં તો મારે હજુ તિજોરી જ આખી હરખી કરવી પડશે. જો તિજોરી તો જે રીતનું બધું રમણ ભમણ પડી છે. આ બધા બ્લાઉઝને બધી ઇસ્ત્રી કરાવીને આવી જાય, હાડીઓને બધું લગ્નમાંથી ધોરાઈને ઇસ્ત્રી કરાવીને હવે બધું પેક કરીને મૂકી દઈએ. અને સાહેબનો દક્ષુના આટલા કપડાં કાલે પહેલાં જેમમાં પહેરી જતા ને તેરો ઇસ્ત્રી કરવા હાલવા જવું હતું તેવો હાલી પહેલાં આ બધું હમું કરી દઉં, પછી એ કપડાં ઇસ્ત્રી કરવા લઈ આવું. ચલો, ઇસ્ત્રીવાળા કપડાં થેલો ભરી લીધો છે, હવે લઈને ઇસ્ત્રી કરાવવા લઈ આવીએ. આ થેલો લઈને બાયણું ખુલ્લું પડશે, બાયણું બંધ. ઇસ્ત્રીવાળા કપડાં લઈને હેડે આવીએ તો અમે ઇસ્ત્રીવાળા છે ને એ હાલવાના છે આ કપડાં. બગીચામાં આવી ગયા અમે. બગીચામાં છોકરા રમે છે બધા, તો બધા રમે છે. નાનું નાનું બબૂચું રમે છે, બોલ રમે છે. જો કેટલો પોદો ખરે છે જો બગીચામાં, બધા ઝાડનો પોદો ખર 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 કરી. રાતના ખાવામાં છે, રાતના વાગી ગયા છે સાડા આઠ. જો દક્ષુને પપ્પા બે વાતો કરી છે. સાહેબને તો ગરમી આવી એટલે કપડાં બદલાઈ જાય છે, સદરું પહેરી દે છે. અને રાતના ખાવામાં છે ભાખરી, કોબીજનું શાક અને ખીચડી, એટલું બનાવ્યું છે. અને ગરમી લાગવાની ચાલુ થઈ ગઈ હવે. હવે ઉનાળો આવે એટલે હવે કંટાળો આવશે. બીજું તો પૈસા નહીં હાલ. હવે મોહન હા નહીં એટલે હવે ત્રણ જણનું જ રોધવાનું, એટલે મોહન વગર ગમતું નહીં, પણ હવે ચલાવીએ છીએ. અને દક્ષુની પપ્પા બે વાતો કરી છે, હું વાતો કરી ખબર નહીં, કોક મૂકવાનું મથિયા મારી છે બે જણા. બે જણા શું કરો લે? આ જો પગે વગાડ્યો પાવ.
શું વાગ્યું?
વાગ્યું તો ચાર પેલું.
ઇવન વાગેલું જ રહે દક્ષુ. ઢેચણ તો સોલેલા જ હોય દક્ષુ ઇવન. જાણે જોઈએ ત્યાં ઢેચણ તો સોલેલા જ હોય.
એવું જ હોય.
ચલો, ખાવા પીવાનું બધું કમ્પ્લીટ પતી ગયું, કામ પણ કરી લીધું. રાતના વાગી ગયા છે સાડા નવ, હવા નવનું પોચ જેવું થયું છે. આજ કોમ પતી ગયું છે. હવે હવે થાક્યા પાક્યા ઊંઘી જઈએ. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Good night.